ચોઈ શિખર આવી કાચી નસ દોરી લઈ આલી છે. અત્ત ને અત્ત જતું રે. હા હા, પતંગ જોજે છે ફાટી જેલી છે. એ કાકા, આવું તો ના હોય યાર.
હું હતા લે?
આ જોજે, દોરી ચીવી લઈને આવ્યો ચોકથી. અને આ પતંગો તો કેવી ફાટી જેલી છે.
બરોબર તો હ. બરોબર તો હ, હું
જેના છોકરા રમે ને એને એવી દોરી છે.
આ પતંગો બરોબર તો હ, આ પતંગો સાચી તો હ.
આ પતંગો હું આ સેલો ટેપ નો બેલો ટેપ નો પતંગો હેડો બીજી લેવા.
અલે હાજી હાજી પતંગ ફાડી દીધી.
તો આજે નથી શકતું જ નતું કશું.
આ સેલેટપ મારીને તો પેલું એ કરાય, ચગાવાય.
કશું આ પતંગ ચગા, આવી પતંગો ચગાવવાની આવી.
અલે પતંગો પાઈ જઈ તું તો.
લેના બજાર બીજી લઈ આલો. આ દોરી એ કાચી ન છે.
નહીં હતા પૈસા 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 અત્યારે નહીં, પૈસા નહીં, પગાર થવા દે, પગાર થાય પૈ જઈશું.
મૂકી દે બધું. તો આ એવું ના હોય, જાઓ લઈ આલો એટલે લઈ આલો મન તો.
હું એવું ના હોય, પૈસા નહીં હાલ ના લેવા જવાનું હોય વેલા વેલા.
હું કાલ તો ઉતરવાના પયું કરવાનું.
અને પણ બધા પતાઈ દે પતંગો. તું તને પતંગો લઈ આલે તો બધા મંગાઈ મંગાઈ કરે.
ચોકન
આ પેલા તારા ભાઈબંધો
કશું કોઈ ના મંગાવે. મારી બે પતંગો લઈને જવાની એ તો પછી.
એ તો બે કહી પછી 10 10 15 15 પતંગો લઈ જઈ.
એ તો તહેવારના તાર એવું ના હોય, ચગાવવાની જ હોય ને તાન.
હું એવું ના હોય, પગાર થવા દે પછી લઈ જઈ.
પણ હું પગાર કરી શું કરવાનો? કાલ તો ઉતરવાના પછી કરવાની લાઈ.
એ આપણે પહોંચી જઈશું.
ના ના, અત્યારે જજો તમે જાઓ વચ્ચે રહેતો
એ આ આઈ ગયો.
જજો. તાની શું તહેવારના દાડે પગાર પગાર કરવાનો. આ પતંગો મેં શ્યાન નહીં ચોય. બધા છોકરો લાવી દીધું, મારે કોઈ છેલ્લા દાડે લેવા જવાનું તારે દર વખતે. હજો તમે કાકા, અત્યારે નતું આવું તમારે તો મને ખબર હે.
અરે બહુ ની લઈ આલું, બહુ પતંગો ની લઈ આલું.
હું કહું અરે દો.
હા.
કજો આપણે બાપજી
ખેતરમાં.
ખેતરમાં નહીં જવું, રવા દે, હેડો બજારમાં જઈએ પતંગો લેવા.
ચાલ. તો મારે અહીંયા પોણી, આ પોણી વાળવા જવું હ.
એટલે પોની આઈને વારજે, હેડો પતંગો લેતા આઈને થોડો નાસ્તો કરતા આવીએ.
જવું હ?
હોવ જ તો.
પૈસા પડ્યા તમારા જોડે?
મારે જ પડે જ છે ને.
ઉભા રહો, હું લેતા આવું થોડા.
રવા દે, ના લેવા તો હું હાલ દઉં.
ના ના, લેતા આવજો.
હાલ લેતા આવો, ફટાફટ આવજો, ખટકો રાખજો. અરે મોઢું કરે, મને ભૂખ લાગી છે ને પતંગો લાવી છે મારે. જલ્દી આવો, થારું હો. નભો ને ભાઈ, કટકો રાખો.
કેટલા દે?
બજારમાં.
આજ તો તને રાઉન્ડ કે તો કેટલા જ આવે અંદર ને અંદર બેહી રહી પંખા ને પંખા.
પલા.
બોલો.
ઓય દેવ.
આ ગોળીને રાઉસ કરાવું.
એવું છે?
મેં અંદર અંદર બે રાખીએ.
ચાલ જઈ.
નવરાવી હજુ તો.
ચાલ બેટા, અને હું કહું?
હા, બોલો ને.
પતંગો લેવા જવું, તારે આવું નહીં?
હું ગોળીને રાઉન્ડ કરું, મારા જોડે નવરાવી છે.
નવરાય ને પછી તું ક્યાં આવી લાવ્યો ને તેવી લાવ્યો.
તમે જેવી ગમે લેતા એટલે પૈસા આલું.
પૈસાનો ચો આપણે હિસાબ કદી રાખ્યો?
હા, તો તમારી રીતે લેતા હોય જે થાય મને કહી દેજો, હાલ દઉં.
ચાલ બેટા.
હજી.
હું લેતા આવું તો પછી ફિરકી ચી લાવું?
તમારે ગમે હારી લાવજો, ઘસ ઘસ કાપે એવી.
હા, કાપે એવી જ લાવું.
કોઈની રહેવી જ ના જોઈએ.
કાપે એવી જ લાવું તું તાર બસ.
આપડા ગટુડવાની રવજીની બવજીની તો ઊભી જ ના રહે, ડોલવાની તો અપૂરતી કપાઈ.
હાલ હું ફિરકી પતંગો લાવું, પછી વાતને હું રાઇડિંગ કરવા જવું આને.
કશો વાંધો નહીં, એટલે કે હું નવરાઈને ફ્રેશ કરી દઉં.
હા, ચાલ બેટા.
આજો આજો, મહાકાળી પતંગ ભંડાર. ચલો ચલો, full stock, full stock.
Full stock.
Liking super માટા ફક્ત 700 રૂપિયા. રાજા સ્પેશિયલ સારા 700 રૂપિયા. ચલો ચલો, ફૂલ સ્ટોક, આઈ જાઓ, આઈ જાઓ.
આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ પેટીસ ભંડારમાં. આ મટકી પતંગ, મટકી પતંગ અને આઈ જાઓ, આઈ જાઓ, વીઆઈપી પતંગ, વીઆઈપી મટકી પતંગ પેટીસ. આઈ જાઓ, આઈ જાઓ, બ્લેડ કટન. આઈ જાઓ, આઈ જાઓ.
રાજા સ્પેશિયલ.
કોઈ પીજો પતંગો પતંગો કરી કરી.
ઓ અહીં લઈએ.
અહીં લે આવી મહાકાળી પતંગ ભંડાર.
આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ, ફૂલ સ્ટોક.
આઈ જાઓ, આઈ જાઓ, ફૂલ સ્ટોક. બંધ થા, તવો ના કરે ને કે ગોડામ મેલે.
અલે એ એવું ના કહેવાય, ખબર નહીં પડતી, પતંગો નહીં આલે.
કાકા, મફત થોડી લેવાની, આપડે પાવર જ કરવાનું હોય.
લેવા આવ્યા છો?
હા, બાવન કરવાનું.
બખાડો ના કરતા ને ગોડાનું પટ્ટી મેલે આ.
એટલે ભાઈ, તારે જે જોવો એ લઈ લે પતંગ જા.
પતંગો તો હેવી ને હેવી જ આવી હો ફેર તો.
લેવાની ખરી જ નહીં યાર.
લે, આ પેલા કાકુ ભત્રીજો આવી ગયા બાપજી.
લેતો તો ને આપણે જઈએ.
નક્કી રાખો ને. ઓ, દુકાન નામ તો આડું મહાકાળી પતંગ ભંડારો હો.
આઈ જાઓ, આઈ જાઓ, ફૂલ સ્ટોક પડ્યો છે.
એકલા એકલા.
અરે આ તમે ક્યાં ના આયા?
બોલાવા તો રહેવા તું.
તાન.
અરે અમારા ઈશકારો કર કર કરતો તો ઘેર કે પતંગો લેવી, પતંગો હા તને.
એ. ધક્કા ના મેલી, આપણું મગજ ગરમ આ.
મસ્ત મસ્ત જણા છોકરો લે.
સમજાય છે, ધકેલું મારે.
હા, માટે કઈ પતંગ હે ભાઈ?
મટકી મટકી, વીઆઈપી વીઆઈપી.
હા, મજબૂત છે.
હા, એક નંબર જુઓ ખાલી ટક્કો ટક કરીને.
લો, બોલો, બોલો.
શું ભાવ?
5 કોરી 100 રૂપિયાની.
બધું કમ્પ્લીટ હો, બધું મસ્ત. હા ભાજી, હા હા, મસ્ત પતંગ.
અને રાજા સ્પેશિયલ.
કોનો ભાવ?
રૂપિયા.
શું ભાવ
ના હોય એટલો બધો તું.
700 રૂપિયા.
હા.
એ કાકા, બોક્સ લેતા હોય હેડો આપડે તો.
સસ્તી હોય
ઓવા બોક્સ લાય.
યાર.
એટલે બોક્સ નહીં લેવું આપડે, આવી લઈ લે ને જેની હારી.
જેમ તે ભાઈ નહીં લેવું તો લઈ લેવા આયા હો.
ડબલ ઘસેલી રાજા સ્પેશિયલ ખાલી.
લે, પેલું લાવજો બોક્સ.
ઓહો.
આલજો અને આલજો ને કઈ સ્ટાર.
લાઈન ક્વોલિટી જો રાજા, 700 રૂપિયા.
પ્રીમિયમ ક્વોલિટી જો ભાઈઓ.
લે, આ તો બહુ ભાવ ના લેવા.
જો કાકાઓ.
રવા દે, બહુ ભાવ.
હું અંતો નહીં ને.
અમારે લેવી હતી તો એના લીધે.
ઇસ્કાર કરે અમને રોડ ઉપર ઊભી જાય.
લાયન કિંગ સુપર માંજા જો ખાલી. અને કેટલા હજાર વાળા ભાઈ?
મારે તો આવડી લેવાની છે, બહુ મોટી લેવી નહીં.
કેટલા તાર વાળી છે?
એ તો હારી નવ તાર, નવ તાર.
બાપજી, લે, લઈ લે આ રહી.
લ્યો, આ લેવાની.
એ ભાઈ.
અરે નવરંગ લાગો.
તો જો મસ્ત હો, બાકી જો ખાલી.
હા, મજબૂત હતો તો.
હા, અંદર તો હેડો, અંદર જઈને જોઈએ માલ.
અલ્યા, દુકાનમાં ના જવાય પૂછલું.
લે, હેડો હું ના જવાય, હેડો ફોન ફરી.
20 રૂપિયાનું ભલે આવું હોય તોય.
બરોબર.
લે, આ લે, ખતરનાક પ્લેટ કટર ને દેખાતી મજબૂત દોરી હે.
મસ્ત ચરકાઠ
ચરકાટ ને બરકાટ અમે તો જોન ખાલી.
એ બધું ફેટ ફેટ ના કરે યાર, ફેટ ફેટ ના કરે એકવાર.
એટલે એ છોકરા ના માર્યો.
પણ આ ફાટી જાય તો અમારું નુકસાન જ આપવાનું ને.
ફોડી નાખે ફોડું તારા મનને.
એ હું થયું?
ફોડું ફોડી નાખે.
એ ભત્રીજા. અમે એક બાજુ લેતો એટલે.
ફોડી માં તમારા મનને.
તમે ગોમના એટલે શરમ ભરીએ, બાકી હે ને બીજો વાત તો બિલીએ થાય, પણ આ તો ગોમના એટલે જવા દઈએ અમે. ગોમના એટલે જવા દઈએ.
જપને એક બાજુ બે.
લે, આ ફોડી નાખે.
આપણે શરમમાં બોલતા
શરમ લે.
અને
ફરી શરમ.
ભલે તારે.
એટલે બધે
ના, એ ગોમના એટલે
લઈ જજો ઘરે.
શરમ
હોય તો ખબર ના પડે.
શરમનો દુરુપયોગ ના કરે. ગોમના એટલે બોલતા નહીં એટલે.
કહી દે ને, અમે કાઢી નાખીએ.
કોઈ ફેંકતો નહીં, જો.
અમે અમે બિલીએ કરીએ હે. અમે તમારે કે તમને ગમે એ કાઢી લઈએ અમે તમે.
કાઢી તો
હવે જોવું નહીં.
એટલે રંગી.
આ જોઈ તમે કેમ આમ ફેંક ફેંક ના કરશો.
પેલી ના નાખવાની હોય.
મફત લેવાની હે.
પણ અમારે કોઈ વોચ કરવાની છે, આ તમારે તો હું.
જોયા વગર તમે પૈસા લે નકલી હાલતા હોય તો.
એ તો છોકરું હોય એને તો ખબર ના પડે, પણ તમે તો સમજો.
હા, તમે બહાર જાઓ, બહાર જાઓ, તમે ગમાડો એટલે અમે હે ને
બહાર નહીં જઈએ, આઈએ જ ઉભા રહી.
લે યાર, શરમનો દુરુપયોગ કરો, શરમમાં નાખો તમે મને.
શરમ, શરમ.
હાર તમારે જે જોવે એ કયો, અમે
તમારે જે જોવે કાઢી લ્યો.
હઈ. લાડવા નહીં લાડવા.
હા, લાવો ફટાફટ લાવો.
તાને કે તારે.
મારા માટે કાઢો ને બાપજી.
આ લઈ લે.
એટલે પણ તમે ગમે એમ હું તો લઉં મારી. 700 રૂપિયા, 700 રૂપિયા.
પૈસાની વાત કરી મી.
ભલે ભાવ કીધો તમે 700 હા.
7,000 હે તો હાલ દઈશું.
ના, ના, લે હેડો.
એ બાપજી.
તમે લઈ લીધું? મેલો, અમે
અહીં મેલો, અહીં મેલો, અમે પેક કરી દઈએ.
મેલો, મેલો. મેલો, ઉભા રહો.
આપણે તો આટલી
લેવાની આમ વેપાર કરવા જ અમે બે.
હા.
એક લઈ લ્યો ખાલી હતું.
બે ની લેવી?
ના, એક જ લઈ લ્યો ને, આરે લઈ લ્યો, લ્યો.
આપણે આટલી બહુ લઈએ, ફિફ્ટી દઈ લઈશું.
લ્યો રાવજી, આરે ફિફ્ટી લઈ લ્યો તમે.
અરે લઈ લે, ડબલ ઘસેલી રાજા સ્પેશિયલ.
વાહ. સર.
અરે તમે લઈ લે, ખતરનાક બ્લેડ કટર.
ના, મને તો ગમન એટલે.
જે ગમે કાઢો.
એ આનો ભાવ
એ 80 રૂપિયાની.
બસ, બસ, કાકા.
પીપળો ને એવું નહીં.
અરે બીજું હા ને.
આવવાની યાર.
આવવાની યાર, તને કે યાર.
અને આ જો દોરી વાગે એને દોરી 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 વાગે ને એને વેચવાની.
હા, ના, આમાં તો પેલું બે પેન કાઢે ને એ વેચી દઈ.
વાંધો નહીં.
લે, આપણે આવી ગયું બાબજી.
આઈ ગઈ, આઈ ગઈ.
અરે, તને ખબર તો છે મમ્મી સિસ્ટમ જેવી છે એના ઘરમાં.
પતિજી તમારે?
ઠોકી ગઈ એટલે એ પેલી ફૂટો કરી હતી ખોટું કામ કરીને.
કેટલા છે તમારે? 200 ને 700, 800 અને 300 રૂપિયાના 1200 રૂપિયા તમારા.
ઓવે. નહીં કરતી તને તું ખોટી સવાલો પર સવાલો કરી હતી બધું, એટલે હાર કઈ જવા દેવાની છે, કોઈ બીજે તો ઘેર થોડી જવાની છે.
એટલે પેક કરી દેજો અમારું.
અહીંયા જ
આ પેલા ભાઈ ના આલો ને પેક.
1200 રૂપિયા આમ કોક તો થોડું ઊંચું તો કરો યાર.
એટલે વેજવી જ ગણી આ ઘરના સમજીને વેજવી જ ગણી.
ના, કોક કરો યાર, વેચબી યાર, 1200 રૂપિયા.
એટલે વેજવી અરે આ વેજવી જ કરી.
આપા ના કે
આપણા ઘરની બે બે મિનિટ આનું પતાવી લેજે.
હા, પતાઈ લે, પતાઈ. કોક કરો વેચબી યાર તું.
હા, હો ઓછા.
થોડા ઓછા કરો.
હો ઓછા લેજો ભાઈ.
1000 આલ દઈએ.
ના લે, હો ઓછા યાર, ઘરના સમજીને આટલો હો ઓછા કરે તો
અલે આમાં 100 200 કરી દે તો.
અરે નહીં કોઈ લેવાનું કોઈ અરે પણ ઓમાં કોઈ લેવાનું નહીં, આ તો ખાલી સેવા જેવું કામ કરવાનું, આ તો બધા ઘરના જ નાખવા પડે પૈસા.
1000 આલ દઈએ, બરોબર હે. અરે 1000 આલ દઈએ આમાં મૂકો.
એટલે કીધું તો
તમે. 1000 આલ દઈએ.
ઓ 1200 કીધા હે ને, તો હો ઓછા આલજો એમ કીધું.
હા, 1000 આલજી હેડો.
પેલા તે આપડા બોલો બોલો.
તમારે શું લીધું? 1500 રૂપિયા. 1500.
1500 એટલા બધા તો હતા હે.
બે ના થઈ, બે ના થઈ.
ના હોય એટલા બધા પણ તો
અરે 1500 થયા જો.
હા, 1400 આલજો હેડો, 1400 આલજો.
1400 હાલ દઈએ.
150 રૂપિયા આલ દઈએ.
ના ના,
ના, 1400.
અમારું ને અમારે 1300 રૂપિયા રાખો.
એટલે 1400 આલજો, બરોબર હે.
અરે 1300 બરાબર.
હા, 1350 આલો હેડો.
એ નફો નફો ચકાઈ હેડો.
હેડો, હેડો, કાપમ કાપ જ કરવાનું હોય બધાનું.
બધા જે
ખાલી આ તો હા. તમારી એક આપ્યો, હું તો ચૂકું કહું હા.
તું મારી કાપી અને હું તારી કાપી નાખશે, તને ખબર.
એટલે બાકશો નહીં ને.
હા, એ તો જોઈએ હે તામ પછી એ તો ફોન કરી.
ઓ સકુજી, તમે બી એ બાપજી, બાળો બાળો.
હા.
અલે આ તારી.
અરે પતંગો જ નહીં મારા જોડે તો.
આ પેલા ઠેકડા નું
કેમ પતંગો ના લાયા?
પતંગો લેવા જતો પણ પૈસા બહુ કેતા હતા પતંગો ના, મારા જોડે પૈસા બહુ નતા, તે પાહો આવ્યો.
આ તો લે તને એક ચગાવો, બીજું શું કહું.
હાલો હાલો, ચગાવો ચગાવો, એક તો ચગાવો.
લ્યો, હું એ આલુ બે લ્યો.
એક પતંગ શું થાય?
અલે બે આલુ લ્યો ની યાર.
અરે તમે ચગાવો ને હાલશે બધા.
રજી કહું.
તમે ચગાવો તો ખરા.
વાળી આલો ને, લે હું તમને આલુ આ.
હા, લઈ લ્યો એક.
લ્યો તાને એક આ લઈ લ્યો તમે.
લઈ લ્યો શકુજી, લ્યો આ બે.
લ્યો શકુજી, આ લઈ લ્યો તને કહું. હા, મસ્ત પતંગ મળી જઈ.
લે હેડો.
મજા આવે આમાં ચગાવું.
એ તો પણ ભાવ બહુ કેતો હતો.
અમે નહીં બેસાઈએ શકુજી.
અમે તો ખરા. આ તો દેખ, આસમાનમાં કોઈની પતંગ ના રાખું, બધી હું કાપું. દેખો ખાલી આ ફિરકી નવી નવી હાલત તોડું.
કેવું થાય યાર? અમે ઉત્તરાયણ મનાવીએ ને તમે ના મનાવો તો કેવું થાય યાર? મને દુઃખ ના થાય, વાત સાચી ને?
સાચી.
ના ના, હારા માણસો તમે. મેં કહેતા કોઈ હાલે નહીં પતંગો કે દોયરા ના હાલે.
ભાવ કેવો છે યાર?
અમે જોઈને આડીએ શકુજી જો આમ.
આ હાથ તો ચગાવી જાવ બરાબર નું.
કોઈની ના મેળવું, ખાલી તમે જુઓ ખાલી.
એ હોય પરી ભૂઈ બાપજી. આ ચગી આપણી જોવા બાપજી, ખાલી આકાશમાં આપણી પતંગ દેખાય, બીજા કોઈની ના દેખાય.
અરે હું એ
તમારે કાપુ ગટુડો હા ખાલી મને ચગાવવા દો.
હું એ ચગાઈ ગટુલાલ.
લો ખાલી આ. અલ્યા ઘોઘરો બેહી જાય પછી મારો.
તમારે તો રાખો તો મને ખાવા જતા તો.
આ આપણી પતંગ દેખાય ખાલી જુઓ અમે આમ બધી જુઓ, આપણી જ પતંગ દેખાય.
એટલે આ મારો પતંગ ના પવન જ નહીં હટતો યાર.
મારે એવું થાય બાપજી, પતંગ બકવાસ આવી ગઈ છે.
સરપંચજી વેટી ને.
કાપી ચકોજી કાપી.
એ બાપજી, આગળ જો પણ નિભાવજો.
લ્યો તાર રવજી તમારી વાળી હવે.
એ ના બાપજી, ચગાડું ચગાડજો.
બાપજી, આ તારું તો હું કાપી દઉં બાપજી.
એ લપેટ, એ લપેટ, ગટુલાલ લે લપેટ લપેટ.
મારે તો જતું રહ્યું.
લે મારે પડી ગયું. લે ધોવા દે ધોવા દે.
મારે તો જતું રહ્યું યાર સકોજી.
એટલે ઉભા રહી યાર, મને પેલા ગટુલાલે કાપી દીધી હતી.
અલે રવજી.
હા.
મારે તો કોકને કાપી દીધી, શી ખબર પતંગ એટલી બધી ચગન ખબર જ
કપાઈ જાય તાની સેવાના દાંતો.
તો ગઈ જ નથી બધાને સાપ.
અલે આ મારી કોને કાપી?
અલે આ
અલે આ પેલો ઠેકડો ની ના ભાઈએ કાપી મારી પતંગ.
અરે બાપજી,
સકુજી કાપી નાખી પતંગ.
અરે પતંગ લે, મને ચગા દે લે.
એ હા, જઈ જઈ જઈ.
અલા બાપજી લઈ લે.
એ ભત્રીજા.
મેં પતંગ કોઈ
મારી.
આ બાઘવા હું લેવા?
એ નહીં.
લાવો કાકા, લાવો.
એ પતંગ કે કેમ લૂંટાઈ?
અરે જાની યાર.
અલે હું જાન યાર, ઉભો રહે તો.
અલે
અલે ભત્રીજા મોન
મન ના હાલત કોઈ ના આલું, મન ના હાલત કોઈ ના આલું.
અરે આર્ય પતંગ કોણ લાવ્યો વિક્રમ રાધાવાળી?
અરે
અરે આ તો મારી
અલે, પણ મારી પતંગ આ કરી.
તો હું કેવું?
તું લઈ લીધી ચાલુ પતંગ.
પતંગો ફાડ નાખ્યો.
પતંગ તો ફાડવાના આવતી હતી.
અલ્યા.
અલે આ ફિરકી બાકી નાખી ભત્રીજા હું કરી ખબર નહીં પડતી.
પતંગ તો પેલી એ કરવાના આવે તારે.
ભત્રીજા ફિરકી તોડ નાખાય.
પતંગ લે ફાડી.
તાર ગોડો
અરે આ તારી ફિરકી ભાગી નાખી.
આ પતી
એ કટુલાલા પૈસા આલા ફિરકી ના.
મન મારી ફિરકી લઈ લેવા દે ને ભાગી નાખી.
ગયું આ ફિરકું યાર. આ ફિરકું પતી જ ગયું હવે તો અહીં લઈને આયા હો.
ફિરકું તો હોય પતી ગયું, મેં દોરી હતી ને.
જાઓ ને યાર, જૂનું જૂનું
આવું ના હોય.
ફિરકી મેલે.
એ
ગોડામ ફિરકી મેલે.
એ
એ કટુલાલ લાવો ફિરકી લાવો.
લા તો
ના, ના, મારી ફિરકી ગોડામ ફિરકી મેલે. હા.
આ ફિરકી બાકી નાખી તમે.
કોઈ મારી ફિરકી ના
એ કટુલા, ભત્રીજાને ઘરે મોકલો તમે.
એ
મારી જો ભત્રીજાને કહી દે.
ભત્રીજાને ઘરે મોકલો.
અલે આ તું તારા કાકાનો કોલર ચાલે લે.
એ નહીં.
અરે અરે તું તારા કાકાનો કોલર ચાલે. હા, ખબર નહીં પડતી તને?
અલે આ ફિરકી બાકી નાખી.
અલે
અલ્યા.
એ કટુલાલ આમ રહો, આમ કટુલાલ.
છોકરા લે, તું મને છોડી દે. તું જીવ
ગટુલા જપો, તહેવારના દાડે.
અરે યાર જીવ તો
તહેવાર દાડે તો
તહેવારના દાડે બગાડો બધું.
જાઓ જાઓ જાઓ.
કઈ દે ચાલ.
શાંતિ જાઓ.
ખબર નહીં પડતી યાર.
અલે બાંધવા દો.
અલે કાકાનો કોલર ચાલે.
બગાડવા.
અલે મારી ફિરકી બાકી નાખી તમે જોવો ને.
ટિફિન એવું લાયા હો. જો, ઘરમાં ટિફિન એવું લાયા હો.
આઈ ગઈ.
અલ્યા.
એ આ ભત્રીજો છે.
અલે ભત્રીજા.
એ જપને લે, જપને લે, કાકુ અલ્યા.
એ નાખી.
ગોડો થતો તે ખબર નહીં પડતી.
હા, બધું આવ્યું.
અલે
અલ્યા.
ફોડી નાખ્યા તમારે.
પણ ગટુલા તમે આમ છોકરાને બે ક્યાં?
નો વળી અમ. અરે ઓનો વળી અમ.
નહીં.
રે હો.
એ ચોરાવજી ને ચોરાવજી લે.
અલે પેલા ઢોલાઓ તો
તહેવારના દાડે
તહેવારના દાડે મોડ્યું લેવાની.
બે જણા મંડ્યા જો ને.
ખબર નહીં પડતી હોને.
તહેવારના દાડે બધું.
એ
અલ્યા ગટુલા ઠોકો ને ઘરે જાય.
ખબર નહીં પડતી લે, હો.
એ કાકા, અલે હું મસ્તી કરું, તમે પતંગો અપાવું ને તમે મને જ મારવા આવો યાર.
આવી મસ્તી કરાય?
તાન.
હવે પેલા બધા વચ્ચે કોલર ચાલે કેરો ભાઈ નાખો.
એ નહીં. રકોજીની પીરકી એ ભાઈ ને કી ખબર હે ને?
ભલે આ તારી માર મગજ
આમ બાજીની પતંગ કેવી ઢૂંઢાઈ તમને આલી દીધા ને તમે હારી નાખી યાર.
અરે મને હું ખબર, હું કહું તું લૂંટવા આવ્યો હે.
લૂંટવા નહીં આવ્યો, આપણે છેતરપિંડી કરી બધી પતંગો લઈ જઈએ. છેલ્લા આવ્યો આવી રીતના બાકી.
વાત તો સાચી, પણ મને એવી કેરમ તીર ઠોકી હો પાટો ઢેલ લે તું.
થારે હેડો.
લે હવે મરાઈ લે, તારા કાકાને ખબર નહીં પડતી.
ખબર જ નહીં પડતી હોને.
લે
અલ્યા.
અલે બાપજી.
લે આ પતંગો તો લઈ લે, હારી હારી જોઈ.
હું હે? હું હે?
એ ઓલે આ
અમારી પતંગો લઈ હેડે લે આ તો.
બે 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 બે.
ના ના ના.
એકાઈ નહીં, એકાઈ નહીં.
લઈ લે, લઈ લે.
આ બાઘે એમને બાઘે એમ થયું બધું.
અરે પેલો પતંગો લઈ ગયો લે. અરે દોરો.
હું દોડો?
અરે દોરો, પેલો પતંગો લઈ ગયો લે.
એ ભત્રીજા, વાગે લે, વાગે, વાગે. ના મળે
પતંગ કાઢીને જ લઈ ગયો હ.
તું જપ, તું જપ, તારું ભોડું જાય ને તો તારું નામ આવે કે.
કોના કસુરામ નહીં, પતંગો લઈ
અરે ભોડો ફોડી નાખું.
તહેવાર બગાડ્યો માર તો.
સમજતો નહીં તું ચમ. ના પાડું તને હારી હત્તર ફેર કોઈ એવું નહીં કરવાનું, કુકને વાગે એવું કેસ તે ખબર નહીં પડતી.
હારે લો જાવ ચગાવો.
પેલો પતંગો લઈ ગયો પછી એનું હું?
તહેવારના દાડે.
તહેવારના દાડે મિલતા
સારું જ નહીં.
પસારી લે.
લ્યા.
પક્કા જ નહીં.